બાવ શું કરો બા?
હવ બેઠા છીએ.
અમે તો દેખાતા નહીં.
હું ગામડે જઈ હતી.
ગામડે જતા
હમ ગામડે જઈ હતી.
ઓય ખેતી બેતી અભાળવા ગયા હશો.
સંભાળવું તો પડે ને.
ઓય ઓય અભાળવું પડે.
આપણા છોકરાને આપણે ન સંભાળીએ તો ભેળી જાય.
સાચી વાત, ભાગ્ય ભરોસે ના રખાય અત્યારમાં.
ઘણી વાર ના ધરોળી.
સાચી વાત.
હમ છોકરાને આપણો તો જીવન ચોક જઈ છે ટીચરમાં
અને આ મીના ચો ગયા અત્યારમાં? ક્યાં ટીચાવા જતા રે?
ફરતી છે ફરંગી.
પણ અત્યારમાં તો બા કેટલા વાગ્યા? આઠ વાગ્યા. રોધવા ટોણું નહીં થયું? દીવાબત્તી ટોણું કે ચિંતા જ નહીં ને, કોઈ દાડો ચિંતા જ નથી કરતા.
નીચે ચિંતા.
મારે તો હું વચમાં મેં તો બા દેખાતા નહીં, તમારી તબિયત સારી નથી રહેતી ને, એટલે મેં કીધું લાવ બોલાવતી આવું ને જાતી આવું.
હમ
તારા તો મીના તો હોમે બેઠા હશે.
હવે તો હોમી બેઠી હોય કે ચોક ટીચાતી છે, ફરતી છે ફરંગ ફરંગ લઈને.
હા, અને બજારમાં ફરતા હશે, કુકર લઈને કે કોવર થેલીઓ લઈ લઈને ફરતા હોય. સાચી વાત છે.
આપણે નહીં એક જ્યાં ત્યાં ફરવું હોય ફર,
હા, એકલા એકલા રે એટલે.
જેમ મન ફાવે એમ કરું.
હવ કોઈ છે? રાકેશભાઈ હમણાં આયા હતા.
કની કની નહીં કની પેલી એ
કઉ રાકેશભાઈ હમણાં આયા હતા.
હમણાં રાકેશ આય તો હમ હું ગામડે હતી.
હોવે ગમડે હતા.
હમ
અત્યારમાં કરવા દીવાબત્તી ત્રણ જ ઘરે આવવું પડે. અત્યારમાં તો બાજુ કરિયાણા વાળાની દુકાન બંધ થઈ ગઈ હોય, શાક વાળા ના હોય, અત્યારમાં કોઈ બજારમાં તો હોય જ નહીં.
બેઠી હોય બેહી રે.
રોધવાની તો ચિંતા જ નહીં.
ના ચિંતા નહીં,
તમે કોમ બધું ઘણું કરો છો બા, ઘણું ખરું કરી નાખો છો.
કરવું પડે આપણે. જીવીએ તાર જો કરીએ, થાય તાર જો કરવાનું, ન થાય પડી મેલવાનું.
એ વાત સાચી વાત, સાચી સાચી વાત, સો ટકા સાચી વાત.
હમ હમ
મીના તાર છે સીતા
ચોક ચોક બેઠી છે ચે ચિંતા દસ વાગુ તો.
ના વધવા ટાણું થયું. અત્યારમાં તો ઢોરું ઘરમાં આવે.
હા ઢોરે ચાર મેલી હોય,
હોય આપડે ગોમડા કહેવત છે ને.
ઢોરે ચાર મેલી કે.
હં સાચી વાત છે.
હમ ઢોરે ચાર
કવિતા બેન, હું બાને ચડાવો, ઝઘડા કરાવો.
અમે જો ઝઘડા કરાય, અમે તો
હું અંદર પેલી રૂમમાં બધું વાપરતી હતી, રૂમમાં
દારે અમે શું ચડાયા બા ને?
તે હોકું છો
બાના કે મીના રખડો ચો જઈને હતા હું ચડાવો.
બા કોઈ નાનું છોકરું છે ચડી જાય છે? બા તો હો ભેટી ગળીને બેઠા.
હા હા, નકર ચડાવો તમે.
બા ચો નાના છોકરા છે તમે ચડ
કોઈને ચડાય ચડવાનું નહીં.
અને શું ડ્રેસ નું કહેતો તો મીના ડ્રેસ નહીં બતાવતી, નહીં બતાવતી.
એ તો કદ નહીં ડ્રેસ. તમે કાલે મિનલ બેન ને બતાવવા ગયા, અમન ગોપી બેન ઉભા હતા, અમન ના બતાયા.
એટલે મેં ઓનલાઈન લાવી હતી ને, મેં કીધું બતાવું, પણ પછી મારે કામ હતું એટલે ના બતાવે.
એ તો મેં મેં મીનાને કીધું તું તું હેડી આવી એ બે વતાડીને પશુ કોઈ આવી હોત તો સારું તું એમના ઘેર.
એ એકલા બતાવી ના હતા. આપણે અહીંયા જેવાય નહીં, મિનલ બેન જેવા અમે ના ગણ્યા તારે ને.
ના ના, પાડોશમાં એવું ના હોય તો પછી બતાવીશ.
ના ભાઈ, તમારી બેન પણ છે ને.
કીધું જે દિવસ પહેરશી એ દિવસ જોશી, એટલે કે પૂછશી તો કહીશ કે ઓનલાઈન મંગાય હતું.
પણ એ આ તો સ્પેશિયલ તમે બતાવવા જતા હતા તો એ બોલે
લાઈએ કે તો હવનું વતાડીએ, હું આ લાઈ આ લાઈ આ લાઈ.
એટલે મારે કામ હતું સવારે દસ વાગે, એટલે મેં તો એકલા એમને બતાવું, પછી ગોપીને અમને કવિતા બેનને બંને બતાવીશ પછી.
બે ઘરમાં હોય ને તું ન હેડી જઈ હોય ચાલ, પણ બે જોઈ બે જોઈ રે ને તું આગળ હેડી હતી.
ના ના, આડીને પાડોશી તો અમે છો.
રસોઈ કરતી હતી.
ના ના, તમારા ઘરે મેં કીધું શું રોધ્યું ચેક કરવા આવું.
અમારે તો મારા ઉપવાસ અને બાને શાક પડી રોટલી બનાવી દઈશ અને કૂતરાની બે ત્રણ બનાવી દઈશ. અમારે વધવાનું નહીં હજી.
અરે અરે, મેં કીધું મીનાબેન અહીંયા શાક લઈ આવ, મારે આજે એકલી જમવાનું છે.
તે હવે ખીચડી બીચડી બનાવી દો. હું તો એકલી માટે ક્યાં બનાવું હવે શાક તમારે એકલા માટે?
એ તો અમે તમે થોડે જ બનાવીને અમને ખવડાવો શાક ને રોટલી ને. અત્યારે બોમણા કોક તમારા ઘરે ખાવા આવે ને તો મોણા આનંદથી ખવડાવે. તમે તો બસ લઈને ના પાડીને ઉભા રહે.
ના ના, કોક દિવસ ખવડાવીશું. અત્યારે અમે બનાવવાનું નહીં રસોઈ.
અત્યારમાં ખવડાવતા રહીશું, કોક દાડો ખવડાવશો.
ખવડાવો.
ના ના, અમારા મમ્મા તો હવે હું એકલી કશો પાણી પી બા એવું પૂછાય?
પાણી પીવું હોય તો આપું. પીવું છે?
એવું ના પૂછાય,
હા તો પૂછાય, પાડોશી
બા એવું પૂછાય કોઈ
ના
પૂછાય, મહેમાનને
દાડો?
પૂછાય,
ના પૂછાય.
લેવા જવાય, પાણી પીવડાવાય, પીવું જ હોય ને વાર.
પીવું છે પાણી? તો લાવું, ચલો
કહેવાનું ના હોય.
આ તો જોજો
હું તો આઈને બેહ ને કોઈ ચા થઈ ગયો અનાજ વાતો કરું, દૂધ વેડી આવું, પછી ચા લઈને આવું તાણી ખબર પડે કોણ ચા મેલ્યો. એને ખબર જ ન પડે કોને ચા મેલ્યો.
લો પાણી.
કાયમ મારે મારે ટેવ જ એવી, ગમે તે કોઈ કાંઈ એમ ન કહું
હા, પીવું બે હાઠા આવે પછી જો મેલવા.
કે તમે ચા પીશો કે ચા મેલી દઉં, પછી વાતો કરું, પછી દૂધ વેડી આવું.
ચા બનાવું? પીવું બા તમારે પાણી?
પાડોશમાં રહેશે, અમે ચા પીવા કોફી પીવા ખબર જ નહીં.
પાડોશમાં ખબર ના હોય ને કોઈ શું પીતું હોય, કોઈ શું પીતું હોય.
ના રે ના, ચમ બધું કઈ આપણે કીટી પાર્ટી ભેગા થા જ છે.
અત્યારે તો પાડોશીનું ધ્યાન ના રખાય કે બધું પંચાયત કરવું પાડોશમાં.
અમે આયા તમે એવું જ કીધું જ અમે બા ના બચા લેવા આયા, તમે કહો અમારે હાવ ચડાવે છે.
પણ ડોશીઓ તો ના ચડાવાય, અત્યારની ડોશીઓ તરત ચડી ચડી
પણ અમે તો વાતો હેદા રસ્તી કરે ચો ચડાઈ
હું તો ચડું જ ના ના
ભાઈ ઝઘડા થઈ. તમે તો એક બાજુ ના ઝઘડા કરાય.
બા બા
હું તો મા દીકરી ગોળી અમે તો રહીએ. હું કોઈની ચડાઈ ચડું જ ન.
જો
હું તો આજ સુધી કોઈ દાડ ચડાઈ ચડી જ ન. મારા ઘરમાં મા દીકરી એટલે મા મા દીકરી
એ તો બોળા કુટુંબ માંથી આવે છે. કેટલા દેરાણા જેઠાણા નહીં બા?
હા તો તમે બા બેહો, હું રોટલી બનાવી દઉં.
ગોળી
હા તો બનાવો જોડે અમને ખવડાવતો.
રોટલી ખાવી હોય તો લઈ જજો,
અમને કરજો ભેગી.
ના ભાઈ ના ભાઈ, મારે રોટલી એકલી શું કરું બા?
રોટલી ખાવી તો લઈ જજો, શાક ના બનાવ,
દચુરો રે,
હા ના ભાઈ, અમને ના ભાવે દૂધની રોટલી.
દૂધ ને રોટલી ખાઈ લેજો. હું જાઉં તાર.
દચુરો રે,
આ તો જુઓ રોટલી ખવડાવે કોક તો એમ કે શાક બનાવું કા બનાવું, બરોબર. હવે બા તાર ચલો હું જાઉં અને મારે રોધું ઘરે જઈને. આ મીના તો રોટલી ખવડાવશે એકલી ડચુરો થાવા.
દચુરો રે.
બાપા ઘરે જઈને રોધા ઈયું બાળવું કરતા હાથ બાળવા હારા, એમથી ઘરે જા.
હા સારા ઘરે જાઓ.
ચલો બા, જય શ્રી કૃષ્ણ.
જય જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.